એવું ન થાય વિવેક પ્રભુ કે તમે એમ કે તમે જરા કડવું ન બોલો ને મીઠું બોલો તો સારું, એમ ન થાય? ન થાય? પરમાત્મા તત્વ પ્રકાશમાં એક વાક્ય છે કે સત્પુરુષનું કડવું એટલું અમૃત અને સંસારીનું મીઠું એટલું ઝેર. કે નહીં?
યોગ વશિષ્ઠમાં આવે છે.
હે?
યોગ વશિષ્ઠમાં એક વાક્ય આવે છે કે અજ્ઞાનીનો આશ્રય છે એ તપેલી શિલાના આશ્રય બરોબર જ છે.
હા, અજ્ઞાનીનો આશ્રય. અજ્ઞાનીનો આશ્રય છે એ તપેલી શિલાના આશ્રય બરાબર છે. શિલા ગરમ ધગધગતી હોય ને તો એના ઉપર વિશ્રામ મળે, એ અજ્ઞાનીનો આશ્રય. સમજાય?
હે મહારાજ, પરમાત્માના વિષયમાં સર્વ સંશયનો નાશ થવાથી પ્રસિદ્ધ રીતે ઉભયલોકનું હિત થાય છે. માટે આપ મારા સંશયને કાપી નાખી મને પરમ વસ્તુનો બોધ આપો, કેમ કે આપ જેવા મહાત્માઓનો સમાગમ કોઈને પણ તુચ્છ ફળ આપનાર થતો નથી. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો મહાપ્રશ્ન નામનો સર્ગ 206મો સમાપ્ત. સર્ગ 207મો, પ્રશ્નોનું સમાધાન. આ 207મા સર્ગમાં ક્રમને નહીં સંભાળતા કેટલાયક પ્રશ્નોનું સમાધાન થશે અને બીજા પ્રશ્નોનું સમાધાન પાછલા ત્રણ સર્ગો વડે કરવા.
એમ કહીએ કે બધી ભ્રાંતિઓનું મૂળ આ દેહમાં જે હું છે, અહંકાર, ઈગો, એ બધી ભ્રાંતિઓનું મૂળ છે. એના ઉપર જ આખું સંસાર વૃક્ષની ભ્રાંતિ થાય છે. તો હવે દેહ હું નથી કઈ રીતે? તો રમણ કહે છે કે હું છે અહંકાર એ દેહ સાથે છે, એ પરમાત્મા સાથે નથી, કેવળ અનુભવ સાથે નથી. એટલે કેવી રીતે ખબર પડે કે દેહમાં જે હું છે નથી, દેહ સાથે છે? તો જ્યારે જન્મ નહોતો થયો તો દેહ નહોતો, એટલે દેહનું હું પણ નહોતું. અને જ્યારે દેહાંત થાય છે ત્યારે દેહ નથી, એટલે દેહનું હું નથી. અને પરમાત્મા તો અનાદિ અનંત છે, ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત અજરામર અખંડ અવિનાશી. અને દેહ અને દેહનું હું, દેહમાં હું, તો એ અજરામર નથી, અખંડ અવિનાશી નથી, જન્મ મરણવાળું છે. અને જન્મ મરણ વચ્ચે પણ સતત પરિવર્તનશીલ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. એમાં જન્મ હોય, મૃત્યુ હોય, જરા એટલે વૃદ્ધાવસ્થા હોય, રોગ હોય, અને વ્યાધિ અને દુઃખ દોષ હોય, એ જ્ઞાન છે. આમાં કંઈ સુખ અને ગુણ નથી, દુઃખ અને દોષ છે. જન્મે પછી બાળક થાય, કિશોર થાય, તરુણ થાય, યુવાન થાય, પ્રૌઢ થાય, વૃદ્ધ થાય અને દેહાંત થાય. કે નહીં? એ રીતે આજે કોદરપ્રભુના ઘેરથી માડી દેવ થઈ ગયા, આજે દેવ થઈ ગયા ને, ગઈકાલે દેવ થઈ ગયા. આ તો આ વસ્તુ નાશવંત છે, અહમ છે નાશવંત છે, અને પરમાત્મા છે એ જે કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા હૈ. અનંત કોટી બ્રહ્માંડો ત્રસેણુ જૈસા ભાસ હૈ, ભાસ હુઆ નહીં, હૈ નહીં, હોગા નહીં, હોતા નહીં. તો પરમાત્મા અજરામર અખંડ અવિનાશી છે, સમજાય? અને અહમ એ જન્મ પહેલાં નહોતું અને મરી ગયા પછી નથી, અને દેહ જન્મ પહેલાં નહોતો, મરી ગયા પછી નથી. એટલે દેહને સાચો માનીને, દેહને હું માનીને બધું દુઃખ છે, એટલે બધી ભ્રાંતિ છે. અને દેહ નથી માટે દેહમાં હું પણ નથી, અને કેવળ અનુભવ તો છે જ, એ પરમાત્મા છે. નથી સીધું? દેહનો ભ્રમ સાચો નથી, મને દેહમાં હુંનો ભ્રમ, ઈગો, અહંકારનો ભ્રમ સાચો નથી, અને કેવળ અનુભવ તો છે જ, સાક્ષી પરમાત્મા સર્વજ્ઞ છે ને, એ મહાચિદાકાશ છે. એટલે દેહનો ભ્રમ રાખીએ અને દેહમાં હુંનો ભ્રમ રાખીએ. આ હું પુરુષ દેહ છું, ના સ્ત્રી દેહ છે, અને પછી આ પ્રજાના દેહો છે, પ્રજાની પ્રજાના દેહો છે, આ ઘર છે, આ ધન છે, માન છે, આપણું ભણતર ગણતર છે, આપણા જોબ છે, સમજાય છે, આપણો બિઝનેસ છે, આપણી પ્રોપર્ટી છે, તો પછી તો આરો જ ન આવે, સમજાય? જેમ વધુ ધન હોય નિરપેક્ષાત્મા છે, એમ વધુ ભેખડે ભરાવાનું એ તો સમજાતું જ નથી, એવું છે ને?
સર્ગ 207મો, પ્રશ્નોનું સમાધાન. આ 207મા સર્ગમાં ક્રમને નહીં સંભાળતા કેટલાય પ્રશ્નોનું સમાધાન થશે અને બીજા પ્રશ્નોનું સમાધાન પાછલા ત્રણ સર્ગો વડે કરવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, હે મહારાજ, તમને સ્પષ્ટ સમજાય તેવી રીતે હું
આ જે માણસે છે તો આ લગ્ન સંસ્થા છે એ પહેલાં હતી માનવ જાતિમાં. એટલે માનવ જાતિએ શું કામ નક્કી કરવું કે બે પુરુષો ને નો એક સ્ત્રી માટે ઝઘડો થયો એટલે પછી લગ્ન સંસ્થા શરૂ કરી. આવું છે ને?
હા હા,
સાંભળેલું જ? તમે સાંભળેલું જ જેતુ પ્રભુ?
એમણે તો સરળ શ્રવણ કર્યું હતું ને.
હે,
સરળ શ્રવણમાં આવ્યું હતું આ. સરળ શ્રવણમાં આવ્યું હતું ને. નિકોરામાં સરળ શ્રવણ થતું હતું ત્યારે એક સદગ્રંથમાં એવું આવ્યું હતું.
એટલે ખબર, બે પુરુષને એક સ્ત્રી માટે ઝઘડો થયો, આ મારી છે ને આ મારી. એટલે લગ્ન સંસ્થા કરી, એટલે પછી કોઈ મારી તારી ન કરે કે ભાઈ આની જ છે ને આની જ છે ને આની જ છે.
સેફ થઈ જાય.
હવે વાત થઈ બરાબર. આ તો માણસની ભ્રાંતિએ નક્કી કરીને, દેહની ભ્રાંતિ, દેહમાં હુંની ભ્રાંતિ, કે હું આ પુરુષ છું ને આ, કે હું આ સ્ત્રી છું ને, બરાબર.
પછી માળાની
હવે લગ્ન સંસ્થા એનો ઉદ્દેશ કેવળ પરમાત્મા, કેવળ પરમ શાંતિમાં જવાની દિશામાં છે કે ભોગ વાસના ભ્રાંતિ અને મોહની દિશામાં જવામાં છે માટે છે? લગ્ન સંસ્થા કેવળ પરમાત્મા, કેવળ પરમ શાંતિમાં જવાની દિશામાં છે કે માયા, ભોગ વાસના, ભ્રાંતિ, મોહમાં ખતમ થવા માટે છે?
ભોગવાસ,
કઈ દિશામાં જાય?
ભોગ વાસના ભ્રાંતિ.
બોલો મુકુંદ.
ભોગ વાસના ભ્રાંતિ,
મોહ, ભોગ વાસના ભ્રાંતિ મોહ, એમાં ખતમ થવા માટે છે પ્રેક્ટિકલ.
ભ્રાંતિમાં
માની લો કે તમે આ સંસ્થા નથી માની કે હું તો એકલો આવ્યો છું ને એકલો જવાનો છું, હું તો કાંઈ લાવ્યો નથી ને કાંઈ લઈ જવાનું નથી, ખાલી હાથે આવ્યો છું ને ખાલી હાથે જવાનો, બરાબર છે. અને દેહ પણ સાચો નથી, પેલા દેહ ક્યાં હતો પછી ક્યાં દેહ રહેવાનો છે, અને સતત બદલાય છે, એટલે દેહ પણ સાચો નથી અને દેહમાં હું પણ સાચું નથી. અને પછી જે પ્રકાશ છે એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. ક્લિયર? એકદમ એબ્સોલ્યુટ પ્રકાશ તો છે ને, છે ને? તો પછી હું નથી, જગત નથી, હું મારું નથી, રાગ દ્વેષ નથી, ભેદાભેદ નથી, ગ્રહણ ત્યાગ નથી, લેવા દેવા નથી, સંસાર સંન્યાસ નથી, તો શું છે?
પ્રકાશ જ રહ્યો.
પ્રકાશ. એ પ્રકાશ એ કોણ છે? મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, બીજો એ પોતે જ પ્રકાશ છે.
જે પ્રકાશ
એટલે હું મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છું. સીધું છે ને? સીધું. પછી તમે કહો કે હવે આ દેહનો નિર્વાહ, ભિક્ષા કરી લ્યો, અગર તો ભાખરીનું શાક તો બનાવતા આવડે, હા, જાતે એક લુગડું હોય અંગ ઢાંકવા, એ તો એટલું ધોતા તો આવડે. શું છે એ પહેરવા ઉડવા પાથરણું તો ગમે તે ઝાડ નીચે રહ્યો, નદી કિનારે રહ્યો, તો એ એક તંબુ તાણી લ્યો. આ તો બધું સ્વાનુભવનું અમૃત છે, છે કે નહીં?
બધું જાતે કરેલું છે, છે કે નહીં? તો પછી નહીં બસ.
આવું જ જોઈએ, આવું જ જોઈએ, આમ જ જોઈએ.
હે, એટલે ઓછું ઓછે લાકડે ન થાય, ઓછે લાકડે ન થાય એમ કે બાળપણમાં આવો શબ્દ સાંભળ્યો હતો. આમ તો ઓછે લાકડે થતું જ નથી એમ. એટલે ઉપાધિઓ વધે કે બીજું કાંઈ? એટલે દુઃખને અશાંતિ વધે કે બીજું કાંઈ? કારણ કે સતત પરિવર્તનશીલ છે અને નાશવંત છે. અજ્ઞાનીને ખબર પડે છે કે આમાં સુખ નથી, શાંતિ નથી એમ. અને આ તો બસ કેવળ પ્રકાશ, કેવળ આનંદ, કેવળ શાંતિ છે ને. સહજ પ્રકાશ, સહજ આનંદ, સહજ શાંતિ છે ને. સંપૂર્ણ પ્રકાશ, સંપૂર્ણ આનંદ, સંપૂર્ણ શાંતિ. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે ને? નથી? અખંડ પ્રકાશ, અખંડ આનંદ, અખંડ શાંતિ. અભેદ પ્રકાશ, અભેદ આનંદ, અભેદ શાંતિ. 8 18 થઈ ગયા. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. 8 18, 818. પ્રસાદ આપી દો.
ઓમ ઓમ ઓમ.
પછી તો સાંજે જવાબ આપશે બરાબર.
અત્યારે આવી ગયો.
હા,
અમારા આશ્રમ બાપુ,
અત્યારે જ આવી ગયો.
ક્યારનો જવાબ જ આવે.
શું કે છે?
ક્યારનો જવાબ જ આવે છે.
અમારા આશ્રમ બાપુને એક છે,
ના તો પ્રજ્ઞપ્તિ પાછો પ્રજ્ઞપ્તિ એમ કે ને કે મને લાઈનસર મેં પૂછ્યા પ્રમાણે જવાબ આપો તમે.
ના, એ તો લાઈનસર તો નથી જવાબ.
તો કે લાઈન ક્યાં છે? પ્રકાશ જ છે. શંકાને સમાધાન ક્યાં છે? હા હા, આપો.
અમારા આશ્રમ બાપુને એક શિષ્ય એવું કહેતો હતો કે આ આશ્રમ બાપુનું જો હોય ને બરાબર હરિદ્વારમાં હતું તો ત્યાં તો લાખો આ બધા આવે, એટલે કે તમે કઈ દે રહો? તો કે જંગલમાં મચ્છરદાની હોય ને, આવી મચ્છરદાની, તો એ જ અમારું ઘર. જંગલમાં નહીં લેવાનું, ભંડારામાં ખાઈ લેવાનું, આખો દાડો સત્સંગ કરવાનો. જ્યારે હું વિશ્રામ કરવો હોય એટલે અંદર પેઈ જવાનું, કારણ કે જંગલમાં મચ્છર હોય ને, એટલે ઘર કહેતા હતા, ઘર ટાઈપનું છે.
પણ દેહાધ્યાસ ન હોવો જોઈએ એ મેઇન છે. મચ્છરદાની હોય ને પછી મચ્છરદાનીમાં દેહાધ્યાસ હોય તો એ દેહાધ્યાસ નામનો મચ્છર, એનાથી બચી ન શકો.
એમાંથી પ્રભુ બચાવે.
હે,
એમાંથી પ્રભુ બચાવે.
એમાંથી
પ્રભુ બચાવે.
પ્રભુ
બચાવે છે.
પ્રકાશ પ્રકાશ દેહાભિમાન ના રહે.
એમાંથી શાસ્ત્ર ગુરુનો બચાવે.
એ તો પોતે બંધાયા હોય ને બીજાને જલાવી દે.
એટલે બહારની મચ્છરદાની કામની નહીં, અંદરનો દેહાધ્યાસ ન હોય એ કામની.
એટલે માણસ એમ કે
બહારની મચ્છરદાની કામની નહીં, અંદરનો દેહાધ્યાસ ન હોય એ કામની કે નહીં?
એટલે પ્રભુ બસ વાળા જો કાલે આવતા હોય ને તો મેં પૂછી જો, શનિ રવિ છે ને, આ 2 દિવસ શનિ રવિ છે ને
હા હા, શનિ રવિ
20મી, એટલે પછી દિવસો લંબાઈ જાય ને એમ પેલું વહેલા આયોજન થઈ જાય ને.
શું?
બસ વાળા પ્રભુ આવતીકાલ શનિ રવિ છે 2 દિવસ, એ 2 દિવસમાં જો અહીં ડાયરેક્ટ આવી જતા હોય ને અહીંયા.
હા, એટલે હા, આ ભગા પ્રભુને ખબર.
હા, એ વાત કરી પૂછી જો.
હા, એટલે પાછા બીજે વયા જાય તો
ફોન કરી બરોબર.
એમ નહીં. એટલે શું કરવું છે? શું
એમ તારે બેઠા ગાડી
એટલે આ શનિ રવિ, કાલે શનિ પરમ દિવસ રવિ, તો નક્કી થઈ જાય ને તો પછી આપણે સંખ્યાનું જે હોય જાણ કરવાનું, કારણ કે છે કે 20મીએ તો હજી અઠવાડિયું થાય, અઠવાડિયું
એમાં શનિ રવિ નો જ હોય તો એ તો પ્રવાસમાં હોય તો શનિ રવિમાં પ્રવાસમાં હોય.
ના, પણ કદાચ પૂછી જોવું અહીંયા હોય ને તો આવી જાય એમ.
અહીં છે, ફોનમાં વાત કરીને એટલે અહીં છે ને.
મહેસાણા શું?
તો મહેસાણા કાલ આવી જાય, પરમ દિવસ આવી જાય.
અરે આજે જ આવી જાય. આ તમે ભગા પ્રભુ છો ત્યારે આવી જાય.
તો સારું. અત્યારે ફોન કરી
હા, તમે કેટલા દિવસ છો?
આજે જ અમે કાલનો દિવસ છે. કાલ
તો એ ન ચાલે ને, તમે હો ત્યારે આવવા જોઈએ ને.
કાલ સવારે.
ના, ફોન કરીએ ને.
હા, આજે આવે
ફોન કરી જુઓ,
આ તો આજ બધા બોલાવી
તો થાય.
આજે આવવા જોઈએ.
રાત બોલે ફોન કરીએ બરાબર.
આજે આવો કાલ સવારે.
અત્યારે કરો ને, પણ કરીએ નહીં.